શિવરાત્રી પર્વ નિમિત્તે વલસાડ સહિત દેશભરમાં શિવાલયોમાં ભક્તોની ભીડ ઉમટી. આજરોજ મહાશિવરાત્રી પર્વની ઉજવણીના ભાગરૂપે વલસાડ જિલ્લામાં તમામ શિવાલયોમાં હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાયના નાદ સાથે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો વહેલી સવારથી શિવલિંગ પર દૂધ અભિષેક અને બીલીપત્ર ચડાવવા ઉમટી રહ્યા છે. ત્યારે વલસાડના તડકેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ ખૂબ મોટી સંખ્યામાં ભક્તોએ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.